જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, એટલે કે મિસ્ટર પોપટલાલ વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે ઘણા દિવસે આપણે વ્લોગ બનાવવા લીધો છે, એટલે વ્લોગ બંધ કરવાનું કોઈ જ કારણ હતું નહીં કે આપણે જે ફોન હતો એ બગડ્યો હતો, પોણી પડે તો એના કારણે અવાજ નહોતો આવતો. તો આપણે અત્યારે નવો ફોન લઈ લીધો છે, જો આઈફોન. તો આપણે હવે એની અંદર વ્લોગ બનાવીશું, પણ અત્યારે આપણે એમાં આઈડી બનાવી નહીં હજી. આઈડી બનાવીએ પછી અંદર એમાં શૂટિંગ ચાલુ કરીશું. એટલે હજી લગભગ તો કદાચ અત્યારે ને અત્યારે બનાવી દઈએ તો બડુબા જોડે બનાવી દઈશું. અને આપણે આવી ગયા છીએ ઘરે. તો ઘરે હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, માતાજીએ દર્શન કરી આવ્યા છીએ, ચા પાણી નાસ્તો થઈ ગયો છે અને આપણે જવાનું છે રણુજા, રામદેવરા બાબા રામદેવજી દર્શન કરવા જવાનું છે અને ચાલતા જવાનું છે પગપાળા યાત્રા. તો આજે બીજ છે, તો બીજના દિવસે આજે આપણે નીકળવાનું છે. તો અત્યારે બધા લગભગ વાગવામાં કેટલા વાગી ગયા છે? 8:30 થઈ ગયા. તો આપણા અડધા કલાકમાં જ નીકળવાનું છે. તો આઈડી આપણે જઈએ બડુબા જોડે અને બડુબા એપલ આઈડી બનાવી દે. આપણને તો આવડતું નહીં એપલ આઈડી બનાવતા, પણ એમને હું બધી બધી માહિતી પડે, એટલે એ આપણને બનાવી આલશે. અને આપણે જઈશું રામ રણુજાવાળાના દર્શન કરવા. તો દરેક સબસ્ક્રાઈબર મિત્રોનો આપણે દિલથી ખૂબ ખૂબ આભાર માનીશું કે આપણી ચેનલને લાઇક કરી છે, શેર કરી છે, સબસ્ક્રાઈબર કરી છે. અને સબસ્ક્રાઈબર મિત્રોનો આપણે દિલથી ખૂબ ખૂબ આભાર માનીશું. અને આપણે અહીંથી ચાલતા જઈશું તો આપણા દરેક સબસ્ક્રાઈબર મિત્રોની અરજી કરીશું કે મારા દરેક સબસ્ક્રાઈબર મિત્રો, દરેક ચાહક મિત્રો ના દરેક દરેક જેટલા સપના હોય એટલા બાબા રામદેવજી પૂરા કરે. તો ચલો મળીએ મિત્રો, આપણા માતાજી આવી ગયા છીએ દર્શન કરવા. તો જય મા બીબડી શિકોતર માળી એ માં. તો આપણે માતાજીએ દર્શન કરી અને બધાને આંકડે આ બાજુ મેહુલજી આવ્યા હતા. તો હવે આપણે અહીંથી નીકળશું ગામમાં જવા માટે. માતાજીએ દર્શન થઈ ગઈ મસ્ત. અને હવે આપણે જઈશું ગામમાં રોમાપીરના કેમ્પે જઈશું અને એ જઈ અને હેડશું. લેહડો મેહુલજી, જય બાબારી. તો જય બાબારી મિત્રો. તો આપણે હવે ઘરેથી નીકળી ગયા છીએ ગામમાં જવા માટે અને બાબારી જવાનું છે. તો આ બાજુમાં રીલ બનાવવાનું ચાલુ છે. આ બાજુ કરણસિંહ રીલ બનાવી. તો આપણે નીકળશું. જય બાબારી, જય બાબારી મિત્રો. તો આપણે આવી ગયા છીએ આપણા ગામના વાસાપુર ગામના કેમ્પે અને વાયકણ બધા તૈયાર ઊભા છે. તો એ બાજુ ટ્રેક્ટર તૈયાર કર્યું છે. આપણા બાબા રામદેવજી મહારાજનું મંદિર આપણા વાયકણ છે. તો અહીંથી બધા જવાના છીએ, દર્શન વાયકણ કરી અને નીકળશું. હેલો, નેજુ રાખો તો. જય બાબા, જય બાબારી. તો આપણા વાયકણ હવે બાબાના દર્શન કરી લેવું. તો જય બાબારી, તમે પણ દર્શન કરી લો. એ બાપા ધણી હની લાજ રાખજો. તો અહીંથી આપણા કેમ્પેથી નીકળીશું. હવે પહેલાં તો પાણી પી લેવું. હે, પોણી, હે પોણી. હા? લાવો ને પહેલાં પોણી પાવ. અને જો ગઈ વખત અમે બધા ગયા હતા તાણી હેડે હતા, હેડે હતા અંગાત, પણ આ વખત તો આવવાનું નહીં.
આપણે નહીં આવવાના.
જય બાબારી બોલી.
જય બાબારી, જય બાબારી.
તો ગઈ વખત તો બહુ મજા આવી હતી. અમને ઠેડ સુધી અમને અંગાત કરીને લઈ ગયા હતા. અમને વચ્ચે થાક લાગે તો જોજી કણ બેસતા હતા કાકો, પણ બહુ મજા આવી હતી. તો આ સી અમારા જણબા. જય બાબારી.
જય બાબારી.
એટલે કે ફૂમતાજીના પપ્પા તો અમારી સાથે આવવાના છે એ પણ. અને હવે જય બાબારી.
જય બાબારી.
તો
મોજ મોજ કરવાની છો ભાઈ. હા.
કોણી ભરો તો પેલું. તો અમે બધા એક બે વર્ષ પહેલા ગયા હતા, પણ એ વખત તો કોઈ લોગ નહીં એવું બધું કોઈ બનાવી નહોતું, પણ બહુ મજા આવી હતી.
જરૂર લોગ આવશે.
પણ આ વખત તો આપણે વાયથી ચાલુ કરીશું ઠેડ સુધી લોગ. તો તમે પણ લોગમાં બન્યા રહેજો.
બાબા, ચા પીવી છે?
હા, પીવાની છે.
બાબાની દયાથી ચા પીવી અને બાબા માટે, આપણા ભાઈઓ માટે પ્રાર્થના કરીએ કે બાબા અમને રોજ માટે ખુશ રાખે અને કોઈ કોઈ દાડો કોઈ તકલીફ એમને પડવા ના દે. સહદેવ, જય બાબારી.
આવા લોકોને શંકર.
લાવ હળો, ચા કાઢો. લાવો, ચા કાઢો.
હા, તો ભાઈ એવું કરો તમે.
તો હવે અહીંથી નીકળશું, ચા પી અને ટ્રેક્ટરે થેલા મૂકી દેવું આપણે અને પછી હેડતા. જય બાબારી. ચાલો, ચા કાઢો. ગાઈસ, ટીવી ત્રણ રસ્તા પકવા આવ્યા છીએ અને આપણા મિત્રની અહીંયા દુકાન છે, ભીખાલાલ. જય શ્રી બહુચર બાપા અને બાબારીના એરા બહુ જ મોને છે. અને ચશ્માની દુકાન એમના, હા, એરા હાજર નહીં, એમના માણસ હાજર છે. અને લીલાજીએ ચશ્મા લીધા છે, બલ્લીએ ચશ્મા લીધા છે અને આ બાજુમાં સિદ્ધરાજભાઈએ ચશ્મા લીધા. બધાને એક જ જેવા ચશ્મા લીધા. બલ્લી, એક જ જેવા?
એક જ જેવા.
તો બધાને શ્યામ કોફી એક જ જેવા ચશ્મા લીધા છે, ખાલી મેં એકલા જ નહીં લીધા.
કેમ કોફી લેવું છે કેવું લેવું?
અને મારા ચશ્મા પડ્યા છે ટ્રેક્ટરમાં પડ્યા છે ઠેલામાં. એટલે મારા ઘેર ત્રણ જોડી હતા, પણ હું એક જ જોડી લઈને આવ્યો હું. તો ટ્રેક્ટરમાં જાઉં ને એટલે પહેરશું, આગળ જઈને પહેરશું. અને આ તો જો તૈયાર થઈ ગયા.
જય બાબારી.
હા, જય બાબારી.
જય બાબારી.
તો હવે આગળ નીકળશું, ચશ્મા લેવાના લઈ લીધા છે. તો બ્લોગમાં બન્યા રહેજો. હજી કોઈ વસ્તુ કરી નહીં, ચા પાણી નાસ્તો ખાલી આપણે કેમ્પે કરીને આવ્યા હતા એ જ. અને આગળ જઈને હવે કઈ જગ્યાએ કરશું? આગળ એક કેમ્પ આવે માતરવાડીનો, તો લગભગ એ ઊભા રહેવાનું થાય તો એ ઊભા રહેવું ચા પાણી કરવા. બાકી તો જય બાબારી. જય બાબારી મિત્રો. તો અમે ચાલતા ચાલતા આવી ગયા છીએ સરસ્વતી ડેમે. તો આટલા એક મેલડી માતાજીનું મંદિર હ ડેમ ઉપર, બહુ વિશાળ મંદિર છે અને બહુ મજા આવી જાય એવું.
એ ભાઈ પોપટલાલ, વાન જોડે એક રોમાપીનું ગીત ગવડાવી નાખો હેડો.
લાલાજી, આ બાજુ આવો.
તારા ગીત ગાતા
અમનું નામ લાલાજી, સિંધુજી, સિદ્ધરાજભાઈ, બધું નામ ભેગું છે, બરાબર?
ઘણો નામ એ આપણે, પણ મારું કેવું મને થોડું બનાવવા દો પછી હું કહું, બરોબર?
રોમસા આઈ તારી બી ગેરી યાર.
ના ના, એવું
રોમા આવી તારી બી. હા,
હા.
એટલે નહીં, એ સેટિંગ નહીં થાય, હું બનાવી દઉં.
ઠેઠ સુધી ગાવાનું છે પણ હો.
હા, ઠેઠ સુધી ગાવ ઠેઠ.
હા, એટલે ગમે
ખાલી લોકમાં બનતા રહેજો. હું તો જાતે ગીત બનાવું, એટલે જેવી રીતે બનાવું ખાલી વાપરજો,
હા,
રાઈટર
આગળ જોતા રહેજો.
કોમેડી થાય પણ મજા આવી જાય, સાચી વાત.
હા, થોડું યાદ કરી લો બધી ઘણા, બરોબર?
રાઈટર સી ઓમ સિદ્ધરાજે નામ છે, સિંધુએ નામ છે અને લાલો,
લાલો છે, સચિન છે, મારા નો ઘણા પછી હાલ તો છે આપણે જીતવું જ છે.
હા, અલગ અલગ.
જે મોઢા ઉપર યાદ આવશે એ નામ આપણે કહી દેવું. તો એમના જોડે આપણે ગીત ગવડાવવાનું છે.
રામાપીરનું ભજન ગાય હારું મસ્ત.
તો રોમાપીનું ગીત કહો તો ભજન બહુ મસ્ત ગાહી, તો એ આપણે ગવરાઈએ હમણાં. તો એ યાદ કરી રે ભાઈ, ગવરાઈએ, બરોબર? તો ઘડી લોગમાં બન્યા રહેજો ને જય બાબારી લખવાનું ભૂલતા નહીં. જય બાબારી. આપણે આવી ગયા છીએ અહીંયા ઘરના કેમ્પે. અમારા બધા સંઘવાળા આગળ વયા આવીને બેઠા છે. લાલોજી આ બાજુમાં બલ્લી છે. હેડી હેડીને અત્યારે ગરમીના હેડી હે ને, એટલે શું થયું?
ફ્રેશ થાય, ફ્રેશ થવું પડશે ને.
ફ્રેશ થવું પડશે. ડૂસ નીકળી ગયા છે, ગરમી પડે છે. અને 11:47 થઈ હ, એટલે હવે આપણે મોઢું બોઢું ધોવું, ફ્રેશ થાવ અને જમવાનું છે તો જમી લેવું, ચા પાણી કરવાના છે તો ચા પાણી કરી લેવું. તો લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે જમવા બેસી ગયા છીએ. આપણા આખો સંઘ જમવા બેસી ગયો છે.
આ બાજુમાં રણજીત બેઠો છે, પેલી બાજુમાં ઠેઠથી દીવણભાઈ બેઠા છે. આ બાજુમાં રાભુજી અમારા ઓમૈયાથી આવ્યા છે યાર. અત્યારે હવે મોડા મોડા તારે મોડા જ આવ્યા છો ને, વાત કરો. હા. આ બાજુમાં લાલો બેઠો છે. લાલા તાકો, લીલોજી બેઠા છે એટલે. તો આપણે હવે જમી લઈશું. રોમાપીની જય બોલાય. જય બાબારી મિત્રો. તો આપણે હવે જમી અને હા, અમે કેમ્પમાંથી હવે બધા નીકળ્યા છીએ. તો હું છું, આ બાજુમાં દીવનભાજી.
અમે રણુજા જઈએ છે ભાઈના હંગાત. આ ભાઈ મને પૂરેપૂરો સાથ આલે હેડવામાં.
હું તમારા અંગાત આવેલી છું, વાતો કરો. તો ગરમી લાગે છે તો આપણે સ્પેશિયલ છત્રી લઈને જ આવ્યા છીએ કે વરસાદની કોમમાં આવે, ગરમીની કોમમાં આવે. તો ગરમી બહુ જ પડે અને વાગવામાં વાગી જાય છે ને. વાગ્યા દીવનભાઈ?
1:30
હા, જુઓ ઘડિયાળમાં જુઓ.
1:30, 1:21.
કમ્પ્લીટ 1:21 થઈ હ. તો ગરમીના નીકળ્યા છીએ અને બધા લીલોજીને બધા પાછળ આવી છે, ઠેડ આગળ છે લીલોજી. તો લોગમાં બન્યા રહેજો અને જય બાબારી લખવાનું ભૂલતા નહીં. આજે આપણા લોગનો ફર્સ્ટ દિવસ છે અને રેગ્યુલર ચાલુ રહે લોગ, તો લોગ જોવાનું ભૂલતા નહીં અને શેરિંગ કરજો જેટલું બને એટલું અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરાબર? મિત્રો, આપણે આવી ગયા છીએ કિંબુવા. આ બાજુ હોમ જાય કિંબુવા રસ્તો જાય છે અને વતન લગઝરી પડી છે અને બહુ મસ્ત હોય વૃક્ષ છે, મહાવૃક્ષ કહીએ ને તો એ પાકું એ હોય. આ બાજુમાં જણભા આવી છે, રાભુજી છે અને હવે થોડું ઠંડુ થયું હે વાતાવરણ. 2 વાગ્યા છે, 2:10 થઈ હે, પણ વાતાવરણ હવે થોડું ઠંડુ થયું. વાદળા કર્યો કે છત્રી મૂકી દીધી. બટન ને બટન તો ખુલ્લા રહી ગઈ.
ઉપડાઈ છે.
હે?
છત્રી ઉપડાઈ છે, મનન પાસે મેલ દીધી.
આ છત્રી આમાં દીવનભાઈ ઉપાડી લીધી ઓઢું હું અને છત્રી એમને એમ બંધ કરો ને એટલે દીવનભાઈ અમારે ઉપાડ લો. હે, તો હવે વય આવી ગયા છીએ કિંબુવાના કેમ્પે. વખત ખાલી પાણી પીવું, બહુ જાજુ ઊભા નહીં રહીએ. તો અને હેડ છું, તો લોગમાં બન્યા રહેજો. જય માતાજી મિત્રો. આગળથી નાઇટીને બધું વારવાનું હતું, તે નાઇટી, મોજા, જણભાના મોજા, રાભુજીના મોજા, પછી તેણીના નાઇટી અને આ બાજુમાં અમાર ભાને ગયા હતા જેઠાલાલને બધા રણુજા ગાડી લઈને, તો એ રહ્યા હમ.
ભેગા છે.
આવું હા બેટા, હા.
જય બાબારી.
જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબારી, જય બાબારી.
બે બ્લોગરો ભેગા થયા એ જય બાબારી.
બે જણા ખડા.
જય બાબારી.
હા, જો.
તો આ બાજુમાં અમારા ભા જેઠાલાલ.
કેવું છે કે મજા આવે ને?
હા, મજા મજા. શું છે કે ચણા ગયો તો?
બસ તાણ. કાલ લગભગ અમે 10 વાગે જવા નીકળ્યા હતા ઘેરથી.
એવું એમ? આજ અમે આજ 10 વાગે જવા નીકળ્યા.
તમે આજ નીકળ્યા.
તો અમાર બહેને બધા જ્યાં હતા રણુજા. તો
હેડતા લઈ જાઓ.
બહેને બધા જ્યાં હતા રણુજા, તો એ બધા રિટર્નમાં થયા ને અમે હવે હેડ્યા છીએ.
હું એટલે જ હેડું.
તો હવે વાયકણ ઊભા રહ્યા હતા અને હવે અલગ થઈએ અમે નીકળીએ. ભાઈ આવજે તાની. જય બાબારી.
હા, જય બાબા.
જેઠાલાલ, જય બાબારી.
ચલો, જય બાબારી. હાથવીને જો, હું આવું પછી 2-3 દાડા ચેડી.
હું લઈને આવા ગાડી?
ના, બાઈક લઈને આય એક દાડા પૂરતો અને પછી ફોજી રિટર્ન આવતો રહે.
હા, એ સારું હેડો. હા, જય બાબારી હો.
હો, જય બાબારી.
હા, તો હવે અહીંથી અમે નીકળ્યા છીએ. તો અને ચણભાને બધા થોડા આગળ જતા રહ્યા, હું એકલો પાછળ રહી ગયો. હું સંઘ આખો બધો આગળ જતો રહે, ટ્રેક્ટર, લીલોજી, ભાઈ દીવનભા બધા આગળ જતા રહે. તો લોગમાં બન્યા રહેજો. જય બાબારી. હેડી હેડીને થાચી ગયા.
થાકી ગયા છો?
વાગવામાં કેટલા વાગ્યા તું તો?
વાગ્યા 5 વાગવા આયા હી.
હે,
5 વાગ્યા છે.
5 વાગવા 4:30 છે ને?
4:30 થયા હી.
4:30 થયા હી. અને અમારું ટ્રેક્ટર અહીંયા ઊભું છે કેમ્પે, તો હવે અહીંયા જશું ચા પાણી કરવા. અને સંઘના બધા માણસો પાછળ આવી, અમે હવે ચીડી જતા, પણ આ તો હવે મારી થયા,
મારે
હવે મારી થયા છીએ. તો આપણે વયા જાઉં કેમ્પે ચા પાણી કરવા. અને ટ્રેક્ટર પેલી બાજુ ઊભું છે આપણું. તો જય બાબારી.
જય બાબારી, જય બાબારી.
તો આપણા ચાહક મિત્ર અહીંયા મળી ગયા છે.
હા, ચકલા છે લે.
આ બાજુમાં કાકા પણ આપણા ચાહક છે. તો આ બાજુમાં પણ આપણા ચાહક જ બેઠા છે. આવતા પહેલાં તો કે આવો પોપટલાલ, આવો પોપટલાલ. તો પહેલાં બધાને મળી લીધું અને પછી લોક ચાલુ કર્યો. તો પહેલાં અહીંયા પોણે પીછું લાલાજીને તો એકણે પોણે પીવાનું ચાલુ કરી.
લે લોક જ ઉતારું.
હે
હાય ગાઈસ, અમે હવે આટલા પહોંચી ગયા. એવું જ કરીને તું આટલા પહોંચી ગયા, ઓમ છે તેમ છે, થઈ ગયું.
હા, એવું જ એવું જ. હા, બંધ બંધ ફોનમાં, બંધ ફોનમાં, હા બંધ ફોનમાં ગાઈસ ગાઈસ કરે.
બંધ ફોનમાં.
તો પહેલાં તો ટ્રેક્ટરમાં નાઇટીને બધું મૂકવા જવું હોય, પહેલાં તો ઉપાડીને જ થાક લાગી ગયો. તો પોણી પીને પહેલાં મૂકી આવીએ, પછી બધી આગળ વાત.
તો મિત્રો, આપણે અહીંયા ચા પીવા બેઠા છીએ. તો બધા સંઘવાળા બેઠા અહીંયા આપણા આ બાજુમાં. અને આપણા મહેમાન છે ચકલાસી ગામના. તો આણંદ, આણંદ ગામ ને?
અરવિંદભાઈ મારું નામ.
હા હા
ચકલાસી, નડિયાદ તાલુકો.
નડિયાદ તાલુકોથી. તો એટલે હેડતા આવ્યા, તો આટલા અમને ભેગા થઈ ગયા હી. તો હવે અમારા અંગાત એરા કહું, એરા એકલા છે એટલે હું કહી દીધું કે ભાઈ હેડો, ચિંતા ના કરો, અમે તમારા અંગાત છીએ, એટલે તમે અમારા અંગાત રહો, વાંધો નહીં.
જવાના છીએ. મોજ કરતા કરતા.
અને મોજ કરતાં કરતાં ઠેડ સુધી જાઓ. તો અહીંયા હવે ચા પી લેશું. જય બાબારી. તો આપણે ત્યાંથી કેમ્પમાંથી ચા અને પાણી પી અને નીકળી ગયા છીએ કે આગળ એક કેમ્પ છે, અહીંયા રાત રોકાવાનું છે, એટલે વચ્ચે થોડી ઉતાવળ કરવી પડી હતી. અને અમારા લાલાજી હવને પહેલાં હેડી છે કે પગમાં બહુ જોર છે એમને, હજી પૈણાયા નહીં, પૈણાયા.
પૈડા બે છોકરો બાપુ.
તો અમારા લાલાજી છે અને પાછળ બધા આવી છે. તો જય બાબારી લખવાનું ભૂલતા નહીં, બરોબર? અને કયા કયા ગામથી જુઓ છો એ પણ ભૂલતા નહીં. થાક તો લાગ્યો હો, પણ જેટલું તમે જય બાબારી લખેલું હશે એટલો અમને ઉત્સાહ હશે.
એ ભજન ગાવાનું લ્યા.
હા
બીજું ભજન ગાવાનું છે.
હા, જો હવે યાદ આવ્યું કે ભજન ચાલુ કરાવો.
બીજું ભજન કઈ નાખી ચાલુ કરો.
એ ડાયો.
ના, એમ નહીં, એમ તો થોડો લાવવાનો, ચાલુ રાખો ભજન હાડો.
હા. એવું
હા,
બોલ્યા તા યાર, આવી ગયું બધા.
એ તો લવ પૂરો થઈ ગયો આજનો.
નહીં,
લોગ ના અત્યારે પૂરો ના થાય, હજી આપણે ખાવા બેસ્યું પછી પૂરો થાય.
અમારે ગાવું તો પડશે.
આ તો ગઈ ના એટલે બનાવવા તો ગીત યાર, યાદ તો કરવા દો.
ના, આવું ના ચાલે યાર.
એવું ગાવું પડશે.
હા આ જો આપણે તમારે ગાવાનું છે, આ કાકો આપણા ચાહક છે એ પણ ગાઈ, એટલે અનજાણભા છે,
કાકો ગાવાના હે.
હા, એ તો આપણે એ ગીત ગાઈ નાખીએ, ચાલો, બરોબર.
બધા છે. ચાલો, હા હા, પેલા એમ કહો ભજન ગો, ગો હા ગીત ગો?
ના તો ભજન ગાઈ નાખીએ હેડો.
ભજન ને?
ગીત તો આપણે કાલ બનાવશું, બરોબર.
હમ હમ
ગાજો ચીડે ગાવા ઈચ્છા થાય ગાજો, ના આવડે કોઈ નહીં.
હા હા, ગાય ગાય. હા હા.
હા,
હે આવો આવો રણુજાના રાજા, તારા પળ ઘમ વાગે વાજા, મોય ઘોડા ઘણેલા ઊભા, તારી દેવળિયાની શોભા, તને નમન કરે નર નારી, તારા દર્શનની બલિહારી.
ભલે
હો જી પતિજી.
ભલે ભલે, બહુ સરસ, બહુ સરસ ગાયું. પણ આજે આટલું ગાયું હ, પણ કાલનો જે લોગ આવશે ને એમાં ફેરથી ગૌરાવશું.
હે?
અને કાલના લોગમાં તો જાણ બાપાને, આ મહેમાનને, પછી એમને, પછી બીજા 3-4 જણા છે એમને બધાને ગવરાવીશું. પણ તમે લોગ જોવાનું ભૂલતા નહીં, બરોબર? કોઈને બાકી નહીં રાખી. જય બાબારી.
આ જોઈએ, મને બે વાગ્યું ચલાય કોને કહેવાનું.
આ ડોહાબાને બે વાટકી જલાય, ગોડો નહીં આખો અમારો.
આવું આવે છે એ બાજુ બે વાટકી ચાલી અને આ બાજુમાં જોઈએ, આ બાજુમાં
બે ડીશો ચાલી તારે હો અમે.
બે નાસ્તાની ડીશો ચાલી, એક ડીશ મારી.
કેટલી સેવા સવાનો તો. સેવા. સેવામાં છીએ અમે તો, બોલો અંગા સેવા કરવા જ ગયા છો.
આવું જ આવે મને તો.
અમે રેતો આવે કરવા ગયા છે.
અમે બેઠા છીએ કોઈટાના કેમ્પે સેવા અહીંયા બહુ સરસ હાલી,
સેવા કે હા, જબર સેવા કરી.
બાબરા બરે લે પ્રાપ્ત થઈ ગયા.
બહુ સરસ સરસ સેવા. હે
એ ચા મસ્ત બની, ફેરથી લેવી પડી.
હા હા.
હા, એ ફેરથી ચા લેવી પડી છે.
તો આ પણ આપણા ચાહકો જ છે, તો એમને પણ આપણા લોગમાં લઈ લીધા છે. ઉભા રહો, કટ.
હું ચા પીવું છું, તાર બાર જેવું નહીં એટલે ચાચી બાચી લેવી હોય.
હવે ચા પીવું હું. બાબારી
તને નતું કીધું આબાનું?
અમારા ગોવિંદજી ઠેઠ ઘેરથી હોય કારણ બાઇક લઈને સ્પેશિયલ ભેગા થવા આવ્યા છે. જો અરે હા, જય બાબારી.
જય બાબા રે, જય રોમાપીર.
એ જય બાબારી.
હા, જય બાબારી. તો ઘેરથી સ્પેશિયલ લઈ રહ્યા ઠેઠ બાઇક લઈને, એમને ના રેવરાણું કે અમારા ભાઈઓ હેડી અને કે હું
મિત્રો, અમારા ભક્તોનો ભાવ એવો હતો, અમુક અમારા ભગતો હેડતા જઈ એટલે અમારા ભાઈઓને ને ભગતોને ભેગું થવા અમારે જાવું એટલે જવું, ભલે રાતના 10 વાગતા.
હા તો સાથના સહકાર હાલવા આવ્યા છે અમારા ગોવિંદજી.
ત્યારથી નક્કી કરીને અમે આવ્યા હતા. અને મિત્રો, આપણા યુટ્યુબમાં મારી પોતાની ચેનલ છે ગોવિંદસિંહ લોક, તો એને ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે.
હા, ગોવિંદજીને પણ સપોર્ટ કરજો, જો મને સપોર્ટ કરો એવો ગોવિંદજીને પણ સપોર્ટ કરજો, બરોબર?
રેડી?
અને હજી
તમે આગળ રોકાવ, અમે આગળ આવો.
આગળ છો?
અમે આગળ આવો.
હા, કશું વાંધો નહીં.
સેમ તો મોડા સુધી તમારા જોડે.
જય બાબારી મિત્રો. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને જમવા બેસી ગયા છીએ અહીંયા કેમ્પમાં. ડીસા આખોલ જવાનું હતું પણ આખોલ તો પહોંચી ના શક્યા, પણ અહીંયા આહાયડા જ છીએ આપણે. આહાયડા ને નવા નવા, બરોબર.
નવા
એટલે રાતનું તો આપણને ખબર પડે એવું નહીં, પણ અમારા બહુ કડિયા છે એટલે એમને ખબર જ હોય.
રોટલા ખાવા બેઠા, રોટલા ખાવા બેઠા.
હા, એટલે હવે જમવા બેસી છીએ તો આખો સંઘ બેસી ગયો જમવા. આ બાજુથી મોડી અને આ બાજુ ગોવિંદજી પણ સી, બરોબર. તો હા, તો હવે રોમાપીરની જય બોલાવી અને આપણે જમી લઈશું. જય બાબારી મિત્રો. તો આપણે અહીંયા લોગના એન્ડ આપીશું. તો એન્ડ આપે પહેલાં જણાવી દઉં કે આપણે એવરીડે લોગ આવશે, તો લોગમાં બન્યા રહેજો. કઈ કઈ જગ્યાએ આપણે રોકાવાના છીએ, કઈ જગ્યાએ ચા પાણી નાસ્તો કરીશું, કઈ જગ્યાએ આપણે આરામ કરીશું અને કઈ જગ્યાએ આપણે પહોંચીશું એ બધું લોગમાં હું તમને બતાવીશ, તો લોગમાં બને રહેજો. અને જેવો સપોર્ટ કર્યો છે ભાઈને, જેવો પ્રેમ આપ્યો છે એવો ને એવો આપતા રહેજો. તો આપણે લોગને અહીંયા એન્ડ આપીશું, કારણ કે અત્યારે હાલ તો જાજુ કંઈ કહેવું નહીં. હાલ જમી અને હવે સુઈ જાઉં. બધા અહીંયા આડોડી થઈ ગયા છે. આપણી પથારી પેલા કણ છે, લીલાજીને બાજુ, પેલી બાજુ સિંધુભાઈ બેઠા. તો હવે થાક લાગ્યો અને રાતે કેટલા વાગે? 2 વાગે હેડવાનું અને 1 વાગે જાગવાનું. હા, નાહવાનું તો અત્યારે નાહી નાખ્યું અને કપડાં એના પહેરી નાખ્યા. એ તો કાલ દાડે બીજી જગ્યાએ નાહું એટલે કપડાં ચેન્જ થઈ જાય. પણ રાતે 2 વાગે જાગવાનું એટલે તાત્કાલિક હજી પાછું એડિટિંગ કરવાનું, એડિટિંગ કરીને પાછો વીડિયો નાખવાનો, એટલે બહુ મોડું થઈ જાય. એના માટે થઈને કંઈ વિડીયોમાં જાજુ કહેવું નહીં, પણ વિડીયોમાં બને રહેજો, બરોબર? અને અહીંયા આપણે એન્ડ આપીશું. ફરીથી વીડિયો આવે એટલે વીડિયો જોવાનું ભૂલતા નહીં, બરોબર? અને જય બાબારી બોલી જાય, જય બાબારી બોલી. એ લાલા, લાલો વાતમ પડ્યો. તો જય બાબારી. દરેક સબસ્ક્રાઈબર મિત્રોનો, દરેક ચાહક મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. અને દરેક ચાહક મિત્રને રામાપીર ઘણું આપે, સુખ શાંતિ રાખે એવી પ્રાર્થના કરીશું અમે, બરાબર? તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. જય બાબારી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.